તો આપણે બધાના પ્યાર અને સપોર્ટથી આજે Fortuner ચડાવી લીધી છે અને એનો લુક તમે જોઈ શકો છો. તો આપણે બધાના પ્યાર અને સપોર્ટથી આજે Fortuner ચડાવી લીધી છે અને તેનો લુક તમે જોઈ શકો છો. Fortuner આપણે આજે જ લઈ આવ્યા છીએ, બહુ મસ્તીની છે. તમે એનો લુક તો જોવો એકવાર, પૂરા પૈસા દઈને લઈ આવ્યા છીએ આપણે Fortuner. આપણા ફળિયામાં પાર્ક કરી દીધી છે.
ફાંકા હું ઠીક છે, ઓલા મહેમાન આવ્યા એ લાવ્યા. સડી હું ગયો.
એટલે હા હા છે ને, એટલે મહેમાન આવ્યા હતા એમ મિત્રો, બીજું કાંઈ નથી કહેતો, મહેમાન આવ્યા હતા એમ.
પચાસ લાખ ની ગાડી આવે, તારું મોઢું જોયું પેલા કાચમાં જોઈએ.
યા માયલા પચાસ લાખ રૂપિયા એ મોંઘવારી કબ પડ ગઈ યાર.
કાલ પમદી ઉઠી ગઈ.
એટલે એમાં એવું છે, ના ના ગાડી લેવાની હતી એલા, પણ આમાં શું છે, મારા ગલતી સે થોડા મિસ્ટેક હો ગયા, આપણે બોલવામાં થોડી ભૂલ પડી ગઈ દેશી ભાષામાં. ગાડી આજ લેવાની હતી, પણ હમણાં થોડુંક આપણે મુલતવી રાખ્યું છે, કેમ કે આમાં શું પછી આપણા ગઢા બાપાની બધા સડી નો કે ને ઊંચી આવે થોડીક, એટલે આપણે હમણાં મુલતવી રાખ્યું છે. બોલવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, એટલે આપણે
ના ના, એ આમાં પગ જ આપ્યા ગો આવડા મોટા પગ.
ભાઈ સડવામાં કેવરાવે તોય ત્યાં આપણે છે ને હમણાં મુલતવી રાખ્યું છે. આપણે નીચી ગાડી લેવાની છે વરના ને એવી બધી આ બધી હું એટલે આપણે કેન્સલ રાખ્યું.
હા, એ વાત બરોબર.
એલા ભાઈ આપણે કાંઈ ગાડી લીધી નથી, એવડી મોટી ગાડી લેવાય? આ તો મારા શિક્ષક આવ્યા છે મારા ઘરે, એની ગાડી છે.
ગામડામાં છે ને એકદમ સારું. આ બાજુનું કાઠિયાવાડી છે. મસ્ત છે ને. તો જો. વાહ. ખેતર જ બધું. ગામમાં કશું જવાનું જ નહીં, બહુ રોજ જવાનું પણ વાડીએ જ જવાનું સીધા. આમ ગામમાં એક પેલું ગામ આવે ને એમાં રામપુરમાં થઈને જવાય અને બીજું આગળ હાઈવે ઉપર જઈએ ને તો હાઈવેથી જવાય. એટલે હાઈવેથી બે કિલોમીટર જવું પડે, ઓલું ગામમાં ચાર પાંચ કિલોમીટર જઈને પાછું આમ ગામમાં આવવાનું. એ તું જતો રહ્યો.
આપણે જવાનું છે બધાને લઈને વાડીએ, Fortuner બેસવાનો આપણો વારો કાંઈ આવ્યો નથી, એટલે આપણે ટુ વ્હીલર લઈને નીકળી ગયા છીએ.
દૂર ન હોવું જોઈએ.
દૂર ન હોવું જોઈએ.
દેવી છે ને ભાઈ, તમારા દિવસથી ક્યાં જોવા મળે.
હા
અમદાવાદમાં તો બધા કોન્ક્રીટ જંગલો છે.
હા,
બિઝનેસ કોઈ ગણતો જ નથી.
એમ ને એટલે એમ નહીં આપણે.
અને તમને ખબર છે કે ખેડૂત એટલે એવી વસ્તુ છે ને કે ભગવાનનું સ્વરૂપ છે, હજી કોઈને ખબર નથી.
હા
ખેડૂત જોડે ક્યારેય છે ને નમીને વાત કરાય, સાંભળી લો.
સાચી વાત છે. એટલે આમ
હું તો કોઈ દિવસ ટસલ ના કરું, એ કે ને ફાઇનલ રાખવાનું.
હા હા સાચી વાત છે. નોકરી કરવી હોય તો ઘણા ઓપ્શન હતા નોકરી કરવાના.
ના કરાયેલા નોકરી. હું હું તો તને કહું છું ને, ખાલી આ કેળ ઉગાડે ને ખાલી આ બે વીઘામાં તો જ્ઞાન થઈ જાવ.
હા હા સાચી વાત છે. એટલે આપણે ઘરની ખેતી હતી લાંતી.
કોઈક વસ્તુ છે ને ઓર્ગેનિકમાં કરવાની,
હા ઓર્ગેનિક ઓર્ગેનિક બહુ હાલે અત્યારે.
સોલિડ ચાલે. હા, એમાં ખાલી ઓર્ગેનિકમાં તમે ખાલી મગ ને મગની દાળ ને એ બધું અહીંયા થાય છે, બધું ચણા થાય ને.
હા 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 થાય થાય. હા ચણા થાય. ઓલી વાળી આપણે ચણા છે.
હમ વાહ,
મને શીખવાડી દો ને. હમણાં શું કીધું? સલાહ નહીં આપવાનું કોઈ.
હા, વરિયાળી છે, ક્યાંક ક્યાંક છોડવા છે.
જો બધી વરિયાળી જો,
બધે બધું મેં પૂછી લીધું.
વરિયાળી તો બહુ સારી સાહેબ હે, પણ એવું વરિયાળી છે, અજમા છે.
એનો બહુ ભાવ છે. એમાં નાયલોન છે ને, નાયલોન નાયલોન વરિયાળીનો બહુ જ ભાવ.
હા, અજમાનો એટલો ભાવ છે.
અજમાનો એટલો છે,
જીરાનો વધારે છે, અજમાનો
હા, અજમાનો.
અજમો, જીરું.
છે.
હા હા, જીરા.
પેલા આટો
આવી ગઈ તો. હું અહીંયા રંગોળાની બાજુમાં લાખાવટ ગામ છે, ત્યાં મારા ભૂતપૂર્વ એક વિદ્યાર્થી છે, સરસ મજાની ખેતી કરે છે અને ખેતીમાં એટલો બધો એને રસ છે કે હવે કેવી રીતે ઉપજ લેવી, કેવી રીતે ખેતીને ધંધાદારી બનાવવી, એવા બધા સારા ઉપાયો સરસ રીતે શોધી અને એણે સરસ મજાનું કામ ખેતીનું શરૂ કર્યું છે. અને અમે વાડીએ એની વાડીએ જમવા આવ્યા છીએ.
છે. આ ઘઉં છે રૂપાબેન,
હા, ઘઉં જોયા ને અમે, સરસ છે.
અને અત્યારે આ પાણી જાય છે જુવારમાં.
હમ આવી ઓલી જુવાર છે.
હા
હા છે ને,
હા ગુંદો છે,
ઓલી બાજુમાં શું છે?
જાંબુડો, રાવણા જાંબુડા આવે એમાં મોટા મોટા.
જાંબુડો છે. એ મોટા રાવણો આપણે હતું ના, આપણે આપણે પાછળ હતો, પાછળ.
હા હા હતો હતો પણ નીકળી ગયો તો પાછળ હતો, પણ આ કઈક છે અત્યારે.
ના ના પાછળ છે. હા, આપણા ઘરની પાછળ છે ઓલું રવિ, ઓલું ઓલું ઘર આપણે.
હા જાંબુડો. આ છે ધાણા, એની બાજુ લહણ, નીચે કોથમરી બધી, અને આ બાજુ પાછા ઘઉં બધા, ઓલી બાજુ પાછી બધી ચાર.
હમ યાર,
અત્યારે પાણી, આ કૂવો ફરજો.
આમ પાણી સારું હતું.
હા કૂવામાં, અને અહીંયા ડાર છે.
હમ
અને રાજગરો, અને આમાં બધો રાજગરો પાછો બધો રજકો ગાઉ માટે નિરણ રચકાનું.
હમ આ રચકાનું બી, અલા રચકાનું એ તો રાજગરો તો આપણે ખાવા લેવાય ને, એ તો બહુ મોંઘો આવે.
હા હા, રાજગરો ખાવા લેવા છે. બીજી વાડી બેન છે ઈ આમાં. ઓલી વાડીએ પાછા ચણા છે ને, હા, બધા ચણા જ છે અને થોડા ઘઉં છે.
આ ઘઉં ચણાનું મિક્સ પાક લેવાય ને.
હા, વહી આવજો તમ તારે, બે ફિકર વહી આવજો, તમારી માટે હંમેશા દરવાજા ખુલ્લા જ છે. હા, રાયડો ઓલે પણ તો આખો ઘેરો છે રાયડાનો, અહીંથી જો દેખાય છે.
પિંક છે ને રાઈ અલા, હા રાઈ ઘર પૂરતી થઈ જાય તમારે.
હા, એ રાયડો પીળા ફૂલ બધા રાયડા વાળા છે ને,
હા, ઘર પૂરતી થઈ જાય. હા, પીળા ફૂલ વાળા
હા, રાયડા રાયડા
સરસવ
બધા. હા, સરસો.
સરસોની ભાજી, એની ભાજી બહુ સરસ થાય.
હા
આ પેલા હરિયાણા વાળા તો એ જ ખાય
હા, હરિયાણા વાળા એ જ ખાય, સરસો નું જ તેલ ખાય બધા.
સરસોનું સરસ.
અને શરીર માટે બેસ્ટ.
હા, હાલો આપણે આગળ આટો મારીએ અહીંયા.
તમે
આ ડ્રીપ નું છે બધું, આપણે જયારે કપાસ રોપે ને ત્યારે.
કયા બોલ
કાચીના બોર.
મોટા
હા, મોટા.
આ સરસવના ખાલી પાંદડા છે ને, તમે ઉકાળીને પીવો તો શરીરમાં
હા,
સાંધા માટે સારું.
બાકી બાકી બરોબર આ બધું બહાર
અહીંયા રૂપાબેન જ જોવે ને બોર, રૂપાબેન જ જોવે ને રૂપાબેન જ
અને એટલું તળાવ થઈ જાય, ખેડૂતને ફાયદો થાય ને.
હા, જો કેવડું
તોડે.
એનું
મોટું છે,
હા, બસ ઈ જ બોર, એવા જ બોર.
થતું જ કર્યું સરોવર, ભાવના સરોવર છે.
મોટું મોટું.
આવી આવો આપણે બીજા બેન ને. આ બધા કાચીના બોર.
હમ
હમ આપણે કહીએ કે ભાઈ આ જો તારા મામાને ત્યાં છીએ અમે.
મજા જ કરવાની. હા હા,
હા, બધું હા જોઈ લીધું
આમ ચેક ઓલા પણ સુધી બધું, અને
હમ
કે એટલે
આમ ઓલા પણ છેક સુધી ઓલો લીમડો દેખાય ત્યાં સુધી બધું. ને આમ
લીમડાથી આખો પટ્ટો છે.
એ કેટલું હશે?
આ છે છવ્વીસ વીઘા, ઓલી વાડીએ છવ્વીસ વીઘા. જોઈજો, બોર ખાવા છે તમારે? કાશીના બોર ખાવા છે તમારે? તો હાલો બોર ખાવા.
સરસ સરસ વાડી છે. આ વાડીએ રહેવાની જ મજા આવે, આખો દી અહીંયા જ આવતું રહે.
એમ ને? હા હા, અમે તો બધા આખો દી વાડીએ જ.
ખાતો તો ઘેરથી કરતા એક રોટલો વધારે ખાવ.
હા હા, એટલે
હા, ખવાય
હા,
સીમની વસ્તુ સીમ વસ્તુ જ એવી છે,
હમ
તમે ગમે તેટલો લાયા હોય ને તો તરિયા આટલા જણા છો ને, એ ઘેર બનાવેલો ખાવ દીમાં વધે અને એની વસ્તુ અહીં લાવો તો કશું
એનું હવામાન
ફેર પડે, ફેર પડે.
ના રહે, બધું વધી જાય.
ફેર પડે. હા, સાચું.
કંઈક જુદું જ લાગે.
હા,
આ બોરસલ્લી બોરસલ્લી રે,
પેપડી આને પેપડી,
પણ ઓલામાં જો ને,
બોરસલ્લી આપણે
શેમાં? ગૂગલ પર.
ગૂગલ સર્ચ કર ને,
આમ પછી એને વડવાય ફૂટે છે.
પેપડીઓ આવે છે આમ પેપડીઓ.
નાની નાની
આ શું રે પીપર જ છે બાપા.
હા,
હા રે, વિલાયતી પીપર જ છે.
વિલાયતી પીપર જ છે, વિલાયતી પીપર.
નકર હું લાવ્યો તો રાયણ હો. પીપળી ઓલી મોટી આવે, ઝીણી ઝીણી આવે. રાયણ કઈ લાવ્યો તો રાયણ.
આ ગીરની વાડીઓમાં તો આના કરતાંય મજા આવે.
હા હા,
એટલે ગીર તો ગીર કહેવાય ને,
ગીરની વાડીઓમાં તો
ગીર તો ગીર છે ને.
ગીર છે એ માનું પેટ છે.
હા,
ગીરની આજમાં થોડું આવે
વનસ્પતિઓનો ખજાનો છે.
ત્યાં અમારે
એ અમારો ભાલ, આમ અમારો ભાલનો બે આમ વચ્ચે આવે.
નાકો કહેવાય.
હા, ના
હા નાખું કહેવાય.
આમાં દ્વારકા દ્વારકા તાલુકાનો જ ભાલે આવે ને અમારે નદી કાંઠો.
હા, પેલા કાપ ને બાપ બધું બહુ સારું હતું ને,
બોર ખાવું છે?
હારા છે બે છે દીકરી.
આરી આરી.
એટલે આમ હારા છે જોઈએ.
નહીં.
જોઈ નાખતા બધા.
સરસ છે, સરસ. બધું હવે પછી જમીન એક એક ખાય મુખવાસ તરીકે.
હા.
એ અમને
ના હોય તાર હવે પાવાનું.
એ તો અમે જોયેલું છે. હા, બધું પાવરનું ને બધું.
હા.
અને મને જે અમદાવાદમાં હવે તકલીફ પડવાની છે એટલે ચિંગુસિયા જોડે રહેવાની.
વાડીએ બધાએ ફરી લીધું, બહુ બધાને મજા આવી અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો મળશું હવે આવતા વ્લોગમાં.